તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના એક નવા તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું તો ગુજરાત તરફ લગાતાર એક લો પ્રેશર આગળ વધી રહ્યું છે, જેને લઈને આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તે ઉપરાંત મિત્રો, આજના વિડીયો ખૂબ જ અગત્યનો રહેવાનો છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ મહિનાની 1 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધી કેટલો વરસાદ પડશે, આજે મિત્રો મહિનાની શરૂઆત થઈ છે, તો આ મહિનો કેવો જવાનો છે તેને લઈને હવામાન ખાતા તરફથી કેટલીક નવી આગાહીઓ બહાર પાડવામાં આવી છે, જેને લઈને આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તેની સાથે જ મિત્રો, આ મહિનાની અંદર કયા કયા વિસ્તારોમાં કેટલી તારીખો દરમિયાન વરસાદનું જોર રહેશે તેના વિશે પણ ચર્ચા કરીશું અને આવનારા 5 ઓગસ્ટ સુધીમાં ગુજરાત તરફ એક નવું લો પ્રેશર આગળ વધી રહ્યું છે, જેને લઈને વરસાદ ભૂક્કા કાઢવાનો છે તેના વિશે પણ ચર્ચા કરી લઈશું અને અંતમાં આપણે જોઈ લઈશું કે આજે 24 કલાકની અંદર આજે કયા કયા વિસ્તારોમાં કેટલા વાગે વરસાદ આવશે. તો મિત્રો, આ દરેક માહિતી જો તમારે જાણવી હોય તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ મહિનાની દરેક સાચી અને સચોટ માહિતી મળી જાય. મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જોશો તો તમારે સમગ્ર મહિનાની અંદર મિત્રો હવામાનની માહિતી તમને આ એક વિડીયોના માધ્યમથી જ મળી જશે. તો મિત્રો, હવે સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા આપને જણાવી દઈએ કે મિત્રો, તમારા ગામનું નામ શું છે અને તમારા ગામમાં હાલ વરસાદ કેવો છે તે પણ કોમેન્ટમાં જણાવી આપજો. મિત્રો, હવે વાત કરી લઈએ કે ગુજરાતમાં શું કહેશે હવામાન ઓગસ્ટ મહિનાનું. ખાસ કરીને મિત્રો, હવામાન નિષ્ણાંતો જેવા કે પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ અને હવામાન ખાતા તરફથી નવી આગાહીઓ આવી છે. હવામાન ખાતાનું મિત્રો એવું કહેવું છે કે ઓગસ્ટ મહિનાની અંદર જે વરસાદ પડશે તે સારો એવો પડશે. ખાસ મિત્રો, જુલાઈ મહિનાની અંદર શરૂઆતમાં સારો વરસાદ નહોતો આવ્યો. 1થી લઈને 15 જુલાઈ દરમિયાન કોઈ પણ પ્રકારનો સારો વરસાદ નહોતો પડ્યો, પરંતુ 15થી લઈને 30 જુલાઈ દરમિયાન મિત્રો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ થઈ ગયો. દરેક જિલ્લાઓની અંદર પાણી પાણી થઈ ગયું હતું. 15-15 ઇંચ જેટલા વરસાદ પણ મોટા ભાગના જિલ્લાઓની અંદર 15થી લઈને 30 જુલાઈ વચ્ચે નોંધાયા હતા. તો મિત્રો, હવે ઓગસ્ટ મહિનાને લઈને એવી આગાહી કરવામાં આવી છે હવામાન તરફથી કે ઓગસ્ટ મહિનામાં અંતિમ ભાગ જે છે તે ઓગસ્ટ મહિનાનો થોડો ઠંડો રહેશે, પરંતુ 1થી લઈને 15 ઓગસ્ટ દરમિયાન વરસાદીનું જોર વધવાનું છે તેવી મિત્રો હવામાન ખાતાની આગાહી છે. તેની સાથે સાથે મિત્રો જિલ્લાઓ વિશે પણ હવામાન ખાતાએ આગાહી કરતા જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનાની અંદર જે છે તે ખાસ કરીને શરૂઆતમાં 5 ઓગસ્ટ સુધીમાં જે નવું લો પ્રેશર આવી રહ્યું છે તે કયા કયા વિસ્તારમાં દબાણ ક્રિએટ કરવાનું છે, અસર કરવાનું છે તેના વિશે વાત કરી લઈએ તો મિત્રો તે જે મિત્રો 5 ઓગસ્ટ આસપાસ જે એક લો પ્રેશર બની રહ્યું છે તેનો વરસાદ 2 ઓગસ્ટના રાત્રે જ શરૂ થઈ જશે. 3 ઓગસ્ટના દિવસે મિત્રો તે ભારે વરસાદ શરૂ થઈ જવાનો છે. તો તે મિત્રો કયા કયા વિસ્તારમાં આવશે તેને લઈને હવામાન ખાતાનું એવું કહેવું છે કે ઓગસ્ટ મહિનાની એકદમ શરૂઆતમાં જ વરસાદ જે આવશે તે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગમાં વધારે જોર રહેવાનું છે. તેમાં પણ 4 જિલ્લા ઉત્તર ગુજરાતના, જેમ કે મહેસાણા લાગુ વિસ્તારો, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ જિલ્લો. તો આ 4 જિલ્લાની અંદર જે છે તે સૌથી વધારે ભારે વરસાદ નોંધાવાનો છે ઓગસ્ટ મહિનાની શરૂઆતની અંદર, કારણ કે આ વિસ્તારોમાં વરસાદનું જોર પહેલેથી જ ઓછું રહ્યું છે. આ વિસ્તારોમાં મિત્રો હવે વધારે વરસાદની શક્યતા રહેલી છે. તે ઉપરાંત મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે આ નીચે તમિલનાડુ બાજુના જે દક્ષિણીય ભાગો છે ત્યાં મિત્રો જોઈ શકો કે અરબ સાગરની અંદર એક મિત્રો લો પ્રેશર ક્રિએટ થયું છે. ખાસ કરીને મિત્રો આ દરેક જે સિસ્ટમો છે તે મિત્રો આ રસ્તો પકડીને આગળ વધશે, જ્યાં મિત્રો મુંબઈ થઈ થઈને આ સિસ્ટમ જે છે તે દક્ષિણ ગુજરાતના ભાગમાં પહોંચવાની છે. તો શરૂઆતમાં મિત્રો જે આ લો પ્રેશર ક્રિએટ થાય છે તે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે અસર પહોંચાડશે. ખાસ તમે જોઈ શકો કે અહીં મિત્રો સુરત લાગુ વિસ્તારો છે, વલસાડ, તાપી, ડાંગ લાગુ વિસ્તારો, નવસારી, સાપુતારા, આહવા અને ડાંગ, ત્યાંથી ઉપર જઈએ તો ભરૂચ અને વડોદરા સુધી જે છે તે મિત્રો ભારે વરસાદ જે છે તે શરૂઆતમાં રહેવાનો છે ઓગસ્ટ મહિનાની. દક્ષિણ ગુજરાતમાં મિત્રો દરેક વરસાદના રાઉન્ડમાં વરસાદ આવતો હોય છે. તેનું મુખ્ય કારણ એ છે કે મિત્રો નીચે દક્ષિણ ગુજરાતથી તેનો એક ટ્રેક પસાર થાય છે અને મુંબઈ તરફથી આ રીતનો વરસાદ આગળ વધીને અહીં મિત્રો દક્ષિણ ગુજરાતમાં નોંધાય છે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રને લઈને મોટી આગાહી કરવામાં આવી છે કે સૌરાષ્ટ્રમાં ઓગસ્ટ મહિનો થોડો ઠંડો રહી શકે છે, એટલે કે સૌરાષ્ટ્રમાં ઓગસ્ટ મહિનાની અંદર વરસાદના માત્ર ઝાપટાઓ જેવું આવી શકે અને એકાદી મોટી એકલ દોકલ વિસ્તારમાં મોટી લહેર આવી શકે, પરંતુ કોઈ ખાસ મોટો ભારે વરસાદ આ વખતે મિત્રો આ ઓગસ્ટ મહિનામાં સૌરાષ્ટ્રમાં જોવા નહીં મળે, કારણ કે સૌરાષ્ટ્રમાં મિત્રો પહેલેથી જ જે છે તે સારો એવો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્રમાં જો હવે વધારે વરસાદ આવે છે તો ખેડૂતોને નુકસાન જ થવાનું છે અને મિત્રો આ ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય કે ઓગસ્ટ મહિનામાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ઓછા વરસાદની આગાહી છે. હા મિત્રો, અમુક વિસ્તારોની અંદર કદાચ સવારથી સાંજ સુધી વરસાદ જો શરૂ રહેશે તો એવા વિસ્તારોમાં 10 ઇંચ જેટલો પણ વરસાદ આવી શકે ઓગસ્ટ મહિનાની અંદર સૌરાષ્ટ્રમાં, પરંતુ એ બે ત્રણ વસ્તુ મિત્રો બે ત્રણ વિસ્તારની અંદર આવું થશે તો એને અપવાદ ગણવામાં આવશે. બાકી મિત્રો મોટા ભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કોઈ ભારે વરસાદ નહીં રહે, પરંતુ હા હળવા વરસાદી ઝાપટા 1-2 ઇંચવાળા મિત્રો આવતા રહેશે સૌરાષ્ટ્રની પણ અંદર. મધ્ય ગુજરાત તરફ મિત્રો આગળ વધીએ. ખાસ મિત્રો મધ્ય ગુજરાત તરફ આગળ વધીએ તે પહેલા સૌરાષ્ટ્ર વિશે એક બે જિલ્લાઓ એવા છે સૌરાષ્ટ્રમાં કે જ્યાં મિત્રો વરસાદ જરૂરિયાત જેટલો નથી પડ્યો. જી હા મિત્રો, આ વખતે જેટલી જરૂરિયાત હતી વરસાદની તેટલો પણ વરસાદ સૌરાષ્ટ્રના 2-3 જિલ્લાની અંદર નથી પડ્યો. જેમ કે મિત્રો ત્રણ જિલ્લાઓ છે, ખાસ કરીને સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબી. તો આ ત્રણ જિલ્લાની અંદર ખાસ કરીને ઓછો વરસાદ નોંધાયો છે, પરંતુ તેના પણ માટે એક ખુશખબર આવી રહી છે, કારણ કે ઓગસ્ટ મહિનાની અંદર જે 3 ઓગસ્ટથી જે નવી વરસાદની લહેર શરૂ થવા જઈ રહી છે, આ લહેરમાં ઉત્તર ગુજરાતની સાથે આ ત્રણ જિલ્લાઓ સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, આ ત્રણ જિલ્લાના દરેક ગામડાઓની અંદર મિત્રો 5 ઇંચ સુધીનો પણ વરસાદ તમને જે છે તે ખાસ કરીને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે આપણે જોઈ લઈએ મધ્ય ગુજરાત વિશે વાત કરી લઈએ. મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આ વખતે મધ્યમ પ્રકારનો વરસાદ નોંધાયો છે. અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારમાં હલકો વરસાદ થયો છે. આપણે મિત્રો જણાવી દઈએ કે મધ્યપ્રદેશને અડીને જે મધ્ય ગુજરાતના ભાગો રહેલા છે, ખાસ કરીને મિત્રો જોઈ શકો આ ગુજરાતની બોર્ડર છે, તો અહીં મિત્રો દાહોદ આવેલું છે, અહીં મહીસાગર આવેલું છે, અહીં ગોધરા આવેલું છે. તો આ જે મિત્રો ત્રણેય વિસ્તારો છે, ગોધરા, મહીસાગર, દાહોદ, તો આ જે મધ્યપ્રદેશને અડીને રહેલા વિસ્તારો છે ત્યાં મિત્રો ઓગસ્ટ મહિનાની પહેલી લહેરમાં સારો વરસાદ જોવા મળવાનો છે, કારણ કે મિત્રો જે તે વિસ્તારો અહીંયા રહેલા છે અને મધ્યપ્રદેશ તરફથી આ દબાણ આગળ વધી રહ્યું છે. મિત્રો તમે જોઈ શકો આ લો પ્રેશર જે છે તે મધ્યપ્રદેશ થઈને આગળ વધી રહી છે. તે વિસ્તારો સાથે મિત્રો સૌપ્રથમ આ સિસ્ટમ ટકરાવવાની છે, જેને લઈને દાહોદ, મહીસાગરની અંદર મિત્રો બની શકે કે તમને 5 ઇંચથી પણ વધારે વરસાદ પડતો જોવા મળી શકે છે. તો મિત્રો મધ્ય ગુજરાતના બાકી જે અન્ય વિસ્તારો છે, જેમ કે અમદાવાદ લાગુ વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, નડિયાદ, વિરમગામ, ગાંધીનગર, આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જે છે તે મધ્યમ ટાઈપનો તમને જોવા મળશે ઓગસ્ટ મહિનાની અંદર, અને જે શરૂઆતનો રાઉન્ડ આવશે તેમાં વધારે તીવ્રતાવાળો વરસાદ જોવા મળવાનો છે. કચ્છની મિત્રો વાત કરીએ તો કચ્છના જે રાપર બાજુના વિસ્તારો છે, જેમ કે રાપર અને આડેસર લાગુ વિસ્તારો, ગાંધીધામ, ભચાઉ લાગુ વિસ્તારો, આ વિસ્તારોમાં વરસાદનું જોર વધવાનું છે, કારણ કે મિત્રો આ તરફથી સિસ્ટમ આવી રહેલી હોવાથી આ નજીકના જે મિત્રો અહીંના વિસ્તાર પડે છે ત્યાં વધારે વરસાદનું જોર રહેશે. બાકી મિત્રો કચ્છના જે નલિયા લાગુ વિસ્તારો છે, જખો પ્રદેશ છે, ખાવડા, ત્યાં મિત્રો વરસાદનું જોર હળવું રહી શકે અથવા તો મધ્યમ વરસાદ તમે કહી શકો કે પડી શકે છે.
હવે મિત્રો તમને જણાવી દઈએ કે આ વરસાદની આપણે આગાહી જે કરી તે કયા પ્રમાણમાં કરવામાં આવી છે અને કયા બેઝ ઉપર કરવામાં આવી છે ઓગસ્ટ મહિનાને લઈને ખાસ કરીને, તે પણ હું મિત્રો તમને સમજાવી દઉં. મિત્રો, મેં તમને જણાવ્યું કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું છે, દક્ષિણ ગુજરાતમાં પણ વધવાનું છે. દક્ષિણ ગુજરાતની મેં તમને માહિતી આપી દીધી હતી કે નીચે દક્ષિણીય ભાગમાંથી મિત્રો આ ટ્રેક પસાર થઈ રહ્યો છે, જેને લઈને અહીં આપણું દક્ષિણ ગુજરાત આવી રહ્યું છે, તો ત્યાંથી ટ્રેક પસાર થશે, જેને લઈને વરસાદ બનવાનો છે. હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખાસ મિત્રો જોઈ શકો કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારોની અંદર આવેલું છે અને તમે જોઈ શકો મિત્રો આ મધ્યપ્રદેશની અંદર જે છે તે આ સિસ્ટમ 2 તારીખે સાંજે અથવા 3 તારીખે સવારે બની રહી છે. તો આપ જોઈ શકો કે આપણો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો ભાગ છે અને અહીં જ મિત્રો આ લો પ્રેશર બની રહ્યું છે, તે સીધું આ રસ્તા પરથી પસાર થઈને મિત્રો અહીંયા ત્રાટકવાનું છે, જેને લઈને મેં તમને જણાવ્યું કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેશે, કારણ કે આ જે વચમાં લો પ્રેશર સર્જાયું છે, આપ જોઈ શકો મિત્રો કેટલું ભારે આ લો પ્રેશર દેખાઈ રહ્યું છે, તે મિત્રો સીધું આ વિસ્તારોમાં આક્રમણ કરવાનું છે. બીજી તરફ મિત્રો તમને દેખાડી દે તો બંગાળની ખાડીમાં એક હલચલ મચી છે, જોઈ શકો. અહીં મિત્રો જોઈ શકો કે સૌથી વધારે લો પ્રેશર તમને અહીંયા દેખાઈ રહ્યું હશે. તો આ જે છે તે મિત્રો બંગાળની ખાડી છે. જોઈ શકો મિત્રો આ બંગાળની ખાડી છે, જ્યાં મિત્રો લો પ્રેશર સર્જાયું છે અને ગુજરાતમાં જ્યારે જ્યારે બંગાળની ખાડીમાં લો પ્રેશર બને છે, સર્ક્યુલેશન બને છે, ત્યારે ગુજરાતમાં બારે મેઘ ખાંગા થાય છે. અને અહીં મિત્રો તો જોઈ શકો તમે 3 ઓગસ્ટ આસપાસ અહીં પણ લો પ્રેશર જે છે તે મિત્રો ખાસ કરીને બની રહ્યું છે, જેની સીધી અસર આ બાજુ મિત્રો ગુજરાત તરફ જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર બને છે તે ધીમે ધીમે આગળ વધીને મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ પહોંચી જાય છે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચારમાં આપણે માહિતી મેળવી લીધી કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અને કેટલો વરસાદ ઓગસ્ટ મહિનામાં જોવા મળવાનો છે. હાલ મિત્રો હવે આપણે આજની માહિતી મેળવી લઈએ કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં 24 કલાક વરસાદની આગાહી રહેશે. મિત્રો હું તમને ટૂંકમાં જિલ્લાઓના નામ લઈને જણાવી આપું છું, તે જિલ્લામાં તમારું ગામ પડતું હોય તો બની શકે કે આજે તમારા ગામમાં વરસાદ આવે. સૌથી વધારે મિત્રો આજે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રહેલી છે. ખાસ દક્ષિણ ગુજરાતના અમદાવાદ લાગુ વિસ્તારો, નડિયાદ, ડાકોર લાગુ વિસ્તારો, તે સિવાય મિત્રો દાહોદ, ગોધરા લાગુ વિસ્તારો, કપડવંજ અને બાલાસિનોર, તો આ વિસ્તારોની અંદર ભારે વરસાદ આજે જોવા મળી શકે. નીચે મિત્રો દક્ષિણીય ગુજરાત તરફ આગળ વધીએ તો વડોદરા, આણંદ, બોરસદ, છોટાઉદેપુર, કરજણ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો સૌથી વધારે વરસાદની આગાહી છે આજે. ખાસ કરીને સાંજ સુધીમાં અહીં મિત્રો મધ્યમથી ભારે વરસાદ જોવા મળે. નીચે તરફ મિત્રો આગળ વધીએ તો સુરત, નવસારી, બારડોલી, વ્યારા લાગુ વિસ્તારો, વલસાડ સુધી મિત્રો કોઈ ભારે વરસાદની આગાહી નથી. હળવા ઝાપટાઓ આજે જોવા મળી શકે. ડાંગમાં પણ મિત્રો આજે વરસાદ જે છે તે ઝાપટા રૂપે જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો જોઈએ તો આજે ઉત્તર ગુજરાતના એક જિલ્લાની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, તે છે મહેસાણા લાગુ વિસ્તારો, તેની સાથે હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, સિદ્ધપુર, વડનગર, ગાંધીનગર, રાધનપુર, પાટણ, હારીજ અને રોડા આ વિસ્તારોની અંદર મિત્રો ઉત્તર ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે. બાકી મિત્રો જે સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારો છે ત્યાં મિત્રો હળવા ઝાપટા જોવા મળી શકે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ખાસ કરીને જોઈએ તો આજે ભાવનગર જિલ્લાની અંદર સમગ્ર ભાવનગર જિલ્લો, જુનાગઢ, જામનગર અને રાજકોટ, મોરબી લાગુ વિસ્તારોમાં ભારે વરસાદ છે. તેની સાથે બોટાદમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો મહુવા લાગુ વિસ્તારો, અમરેલી જિલ્લો, પોરબંદર અને દ્વારકામાં હળવો વરસાદ જોવા મળી શકે.
કચ્છમાં પણ મિત્રો જોઈ લે તો કચ્છમાં પણ તેવું જ છે મિત્રો. ગાંધીધામ, રાપર, ભુજ, નલિયા અને લખપતમાં ભારે વરસાદ જોવા મળી શકે. તે સિવાયના મિત્રો વિસ્તારો છે જેમ કે ખાવડા, ભચાઉ, ત્યાં હળવો વરસાદ જોવા મળી શકે. તો મિત્રો, આજે આપણે ટૂંકમાં આજની માહિતી પણ હવે અંતમાં મેળવી લીધી. હાલ મિત્રો, આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ કરું છું. આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે. સાથે જ મિત્રો, ગુજરાતના હવામાન સમાચાર રોજે રોજના મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ ચેનલ સાથે જોડાઈ જજો. ઓગસ્ટ મહિનાની મિત્રો મેં તમને આજે 5 તારીખ સુધીની ટૂંકમાં માહિતી આપી છે. સમગ્ર ઓગસ્ટ મહિનાની માહિતી મેળવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે જેમ જેમ મિત્રો આ મહિનો આગળ વધતો જશે તેમ તેમ બંગાળની ખાડીમાં શું પ્રેશર સર્જાય છે તેના આધારે મિત્રો આપણે આગળની આગાહી કરીશું. તો મિત્રો, હાલ તમારા ગામમાં આજે વરસાદ આવી રહ્યો છે કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.